સુરતના અઠવા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે નેશનલ રોડ સેફ્ટી મંથના ઓપનિંગ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત પોલીસ કમિશનર અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા અને લોકોને રોડ સેફ્ટી અને ટ્રાફિકના નિયમો પાળવા અપીલ કરી હતી. આ સાથે આખા વર્ષ દરમિયાન ટ્રાફિક પોલીસ દ્વારા કેવી કાર્યવાહી કરવી અને કયા વિષયો પર ભાર મૂકવો તે અંગે પણ ચર્ચા વિચારણા થઈ હતી. દર વર્ષે નવા વર્ષની શરૂઆત થતાં જ 1 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધી નેશનલ રોડ સેફ્ટી મંથની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે સુરતમાં પણ ટ્રાફિક પોલીસ દ્વારા નેશનલ રોડ સેફ્ટી મંથના ઓપનિંગ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. અઠવા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને મેયરના અધ્યક્ષ સ્થાને નેશનલ રોડ સેફ્ટી મંથનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે વર્ષની શરૂઆતમાં જ પહેલા એક અઠવાડિયા માટે નેશનલ રોડ સેફ્ટીની ઉજવણી કરવામાં આવતી હતી, જ્યારે અત્યારે એક મહિના સુધી નેશનલ રોડ સેફ્ટીની ઉજવણી કરવામાં આવે છે, જેનો મુખ્ય હેતુ અમારા દ્વારા પ્રતિજ્ઞા લેવામાં આવે છે કે ટ્રાફિકના નિયમોનું સરળતાથી પાલન કરાવવામાં આવશે અને લોકો આ પાલન કરે, જેથી કરી ટ્રાફિક નિયમન સરળ બને અને ઓછામાં ઓછા માર્ગ અકસ્માત થાય, જેથી કરી કોઈનો પણ ભોગ ના લેવાય. આજના યોજાયેલા કાર્યક્રમમાં સુરત મહાનગરપાલિકાની ટીમના સભ્યો, શાળાના વિદ્યાર્થીઓ, ટ્રાફિક પોલીસના અધિકારીઓ અને તેમની ટીમ સહિતના લોકો જોડાયા હતા.
ભારત સરકાર તરફથી ટ્રાફિક માર્ગ સલામતી માસ તરીકે જો 1 જનવરીથી સેલિબ્રેટ કરવામાં આવે છે. જો અગાઉના વર્ષોમાં પહેલે એક અઠવાડિયા માટે હતા, અત્યારે એક મહિના માટે જો ઉજવવામાં આવે છે, જેના મુખ્ય પર્પસ એવું છે કે વર્ષના સ્ટાર્ટિંગમાં અમે બધા લોકો પ્રતિજ્ઞા લઈએ અને અમે બધા લોકો એવા જો નિર્ધાર કરીએ કે આખા વર્ષ ખૂબ સરસ રીતે અમે ટ્રાફિક નિયમોના પાલન કરીને જોઈએ અને ટ્રાફિક તમામ વ્યવસ્થાઓમાં સાથ સહકાર આપીને જોઈએ ઓછામાં ઓછા જો એક્સિડન્ટ થાય, લોકોને ઓછી ઓછી હાલાકી પડે એવા આશયથી જો એ સુરત શહેર બી આપણા ટ્રાફિક પોલીસના માધ્યમથી જો એ ટ્રાફિક માર્ગ સલામતી માસના આજે જો શુભારંભ કરવામાં આવેલા છે, જેમાં તમામ અમારા મહાનગરપાલિકાઓની પૂરી ટીમ, સ્કૂલોની ટીમ, જેટલા ટ્રાફિક સાથે જોડેલા અમારા તમામ જો મહાનુભાવ અને મોટી સંખ્યામાં અહીંયા બાળકોના હાજરીમાં આમ.
વર્ષ 2024માં સુરત શહેરમાં અલગ અલગ માર્ગોમાં 295 જેટલા ગંભીર અકસ્માત થયા હતા, જેમાં 295 જેટલા લોકોએ જીવ ગુમાવ્યો છે. આ સાથે 350 જેટલા સામાન્ય એક્સિડન્ટ થયા છે, જેમાં ભોગ બનનારને નાની મોટી ઈજાઓ થઈ છે, જેમાં ટુ વ્હીલર ચાલકો હેલ્મેટ નથી પહેરતા તેવા લોકોને વધારે ઈજાઓ થઈ છે, જેના કારણે અમે અત્યારે હેલ્મેટ ડ્રાઈવનું પણ આયોજન કર્યું છે. 45 દિવસ સુધી લોકોને અમે અપીલ કરીશું કે હેલ્મેટ પહેરો, જેથી કરી પોતાનો અને અન્ય લોકોનો જીવ બચી શકે. 45 દિવસ બાદ અમે કડક હાથે કામગીરી કરીશું અને જે કોઈ પણ ટુ વ્હીલર ચાલકોએ હેલ્મેટ નહીં પહેર્યું હોય તેવા લોકોને દંડ ફટકારવામાં આવશે.
આખા 2024ના વર્ષમાં અમારા સુરત શહેરમાં અલગ અલગ માર્ગો ઉપર કુલ 295 જેટલા ફેટલ એક્સિડન્ટ થયા છે, જેમાં 295 છે વધુ લોકોને અમે જાન ગુમાવેલા છીએ જો, અને સાથોસાથ કરીબ 300-350 જેટલા સમાન એ રોડ એક્સિડન્ટ થયા છે. તો અમારા ટાર્ગેટ, અમે લોકો જ્યારે જોયા કે આમાં જો મેક્સિમમ જો ડેથ થઈ છે, આ ડેથ અમારા ટુ વ્હીલરવાળા વિધાઉટ હેલ્મેટના લીધે થઈ છે જો. અને જેથી અત્યારે એક અમારા ડ્રાઈવ બી ચાલુ છે. 45 દિવસ અમે લોકોને અવેર કરીએ છીએ હેલ્મેટ પહેરવા માટે જો, જેથી લોકો હેલ્મેટ પરચેઝ કરી લે, ખરીદી લે, ટેવ પાડી લે. 15 ફરવરીથી અમે લોકો સ્ટ્રિક્ટલી હેલ્મેટના ઇમ્પ્લિમેન્ટ કરાવીશ જોઈએ. એના કારણ એવું છે કે અમારા પર્પસ એવું નથી કે હું આપથી દંડ વસૂલીએ, બલકે મારા પર્પસ એક એવું છે કે આપના થકી આપના પરિવાર છે.
આ સાથે તેમણે વધુમાં જણાવ્યું હતું કે સુરત શહેરના લોકો ટ્રાફિક સિગ્નલનું પાલન કરતા થઈ ગયા છે. તે વ્યવસ્થિત રીતે પાલન થાય તે માટે અમે હજુ પણ એઆઈ સિસ્ટમનો ઉપયોગ કરી સિગ્નલોમાં ફેરફાર કરીશું, જેથી કરી નાગરિકોને કોઈ અગવડતા ન પડે. હાલમાં સુરત શહેરમાં મેટ્રોની કામગીરી પૂર ઝડપે ચાલી રહી છે, જેના કારણે મોટાભાગના રસ્તાઓ બંધ છે. ત્યારે આ કામ પૂર્ણ થાય એટલે ત્યાં બેરિકેટિંગ હટાવી તે રસ્તાઓ સારી રીતે પુનર્વસન થાય તે અંગે કામગીરી કરાશે. આ સાથે રોડ ડિઝાઇનિંગ પર પણ કામ કરવામાં આવશે. જે રોડ પર ગોળાઈ વધારે છે અથવા તો જ્યાં વધારે એક્સિડન્ટ થાય છે તે તમામ જગ્યાઓના માર્ગ કઈ રીતે સુધારો કરી શકાય, જેથી કરી કોઈ જીવ ન જાય તે અંગે કામગીરી કરાશે. આ વર્ષમાં કામગીરી કરવામાં આવશે. અમારો મુખ્ય હેતુ રસ્તાના અકસ્માતમાં ઘટાડો થાય અને લોકોની જિંદગી બચી શકે તે જ છે, જેથી કરી આ નેશનલ રોડ સેફ્ટી મંથમાં એ તમામ વિષયો પર કામગીરી કરવામાં આવશે અને લોકોને ટ્રાફિકના નિયમો અંગે અવેરનેસ કરવામાં આવશે. આ સાથે ટ્રાફિકના નિયમો ફરજિયાતપણે પાલન કરવાનું સૂચન કરાશે.
સાથોસાથ જો ટ્રાફિક માટે જો સિગ્નલો અમે લોકો લગાવ્યા છીએ, જો મહાનગરપાલિકા તરફથી જો સિગ્નલ લગાવવામાં આવેલા છે, એના જો ઇમ્પ્લિમેન્ટ અમે લોકો ઘણા બધા સુધારા વધારા સાથે અમે કર્યા છીએ. આમાં બી ઘણા બધા સુધારા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને જો એ ટ્રાફિક એક્ચ્યુએટેડ સિસ્ટમના કેવા કેવા ટ્રાફિક છે, આ હિસાબથી સિગ્નલ આપણા ટાઈમ એડજસ્ટ કરે, આ દિશામાં બી અમે લોકો કામ કરવાના છીએ. અમારા સુરત શહેરમાં મેટ્રોના કામગીરી પૂરજોશમાં ચાલુ છે. 2025માં ઘણા બધા રૂટ કમ્પ્લીટ અમારા થશે. ત્યાં બેરિકેડિંગ હટાવીને ત્યાં વધુ સારી એકદમ સરળતા છે ટ્રાફિક ચાલે, એક આ અમારા લોકો નિર્ધાર છે. જો સાથોસાથ જો રોડ ડિઝાઇનિંગ જો છે, જ્યાં જ્યાં અકસ્માત થાય છે, શું કામ થાય છે અકસ્માત, એની અમારે અત્યારે સ્ટડી ચાલે છે. જો એક આખા વર્ષનો ડેટા લઈને અમે લોકો બેઠા છીએ. જો અત્યારે જ્યાં જ્યાં અકસ્માતો થયા છે એક જ જગ્યા, એના ઉપર સુધારા કરવાની જો કામગીરી કોર્પોરેશન સાથે મળીને યા નેશનલ હાઈવેના જો ફિલ્ડમાં છે તો નેશનલ હાઈવે સાથે મળીને જો અમે કરવાના છે, જેથી રોડ અકસ્માતમાં ઘટાડો થાય.
Bureau report, S24 news, Surat.